હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું street style egg fried rice, એ પણ ખૂબ જ સરળ રીતે, એકદમ ખીલેલા, ચટાકેદાર અને રેસ્ટોરન્ટ જેવા ટેસ્ટી egg fried rice. તમે શીખવા માંગતા હોય તો આ વિડીયો અંત સુધી જરૂર જોજો. કેવી રીતે બનાવી શકાય સારા અને ટેસ્ટી egg fried rice, હું તમને બતાવીશ બહુ સરળ રીતે. અને એ રીતે જો તમે egg fried rice બનાવ્યા તો ખાવામાં બહુ ટેસ્ટી અને ખીલેલા ખીલેલા બનશે. Egg fried rice બનાવવા માટે આપણે 3થી 4 જાતની તાજી શાકભાજી કાપી લેવાની છે. તો એમાં મેં મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લીધું છે. કેપ્સિકમને પતલી પતલી ઊભી ચીરીઓમાં આપણે કટ કરી દઈશું. મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એને પણ આપણે ઝીણી સુધારી દઈશું. એક નાનું ગાજર લઈશું, એને પણ આપણે ઊભી ઊભી ચીરીઓમાં કાપી દઈશું. એક મીડિયમ સાઇઝનું ટામેટું પણ આપણે ઊભું કટ કરી દઈશું. તો બધી જ શાકભાજી આપણી સરસ રીતે કટ થઈ ગઈ છે. આ બધી જ શાકભાજી નાખવાથી એગ ફ્રાઈડ રાઈસનો ટેસ્ટ વધી જતો હોય છે અને રેસીપી પણ હેલ્ધી બની જતી હોય છે. અહીં મેં એક નાનું આદુ ઝીણું છીણીને લીધું છે. 1 ચમચી જેટલું આદુ છે, 2થી 3 લીલા મરચા અને 5થી 6 કળી લસણની ખલમાં આપણે વાટીને લઈશું. આ 300 ગ્રામ બાસમતી ચોખા છે. આ ચોખાને આપણે 3થી 4 વાર પાણીમાં ધોઈ દઈશું, જેથી બધો સ્ટાર્ચ અને ડસ્ટ નીકળી જાય. અને થોડા નવસેકા પાણીમાં 20થી 25 મિનિટ માટે આપણે પલાળીને રાખીશું. એનાથી ચોખા ફૂલીને ખીલેલા બનશે. એક મોટું વાસણ કે કઢાઈ લઈશું, એમાં 3 લોટા જેટલું પાણી રેડીશું. એ પાણીમાં 1 ચમચી તેલ નાખીશું, એનાથી ભાત એકદમ ટેસ્ટી અને છૂટા બનશે. 1 ચમચી મીઠું નાખીશું અને પાણીમાં એક ઉફંડો આવે એટલે આપણે આ 20થી 25 મિનિટ પલાળીને રાખેલા બાસમતી ચોખા આ પાણીમાં નાખી દઈશું. આ પાણીમાં થોડી વાર એટલે કે 8થી 10 મિનિટ મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું. અમને લાગે કે ચોખા ચડી ગયા છે અને લાંબા થઈ ગયા છે એટલે આપણે આ પાણીમાંથી ચોખાને પાણીમાં નીકાળી દઈશું, જેથી ચોખામાંથી બધું જ પાણી નીકળી જાય. 6થી 7 ઈંડા લઈશું અને આ રીતે બાઉલમાં ફોડી દેવાના છે. આ ઈંડાનો આપણે પહેલા ખીમો બનાવી દઈશું. એના માટે કઢાઈમાં 1 ચમચી આપણે તેલ લઈશું. આ ઈંડાને આમાં નાખીને ઈંડાની ભુરજી થઈ જાય ત્યાં સુધી ગેસ પર આપણે થવા દઈશું. અડધી ચમચીથી પણ ઓછા કાળા મરીનો પાવડર એડ કરી દઈશું, એનાથી બહુ સરસ ટેસ્ટ આવશે. ઈંડાની મસ્ત ભુરજી થાય ત્યાં સુધી આપણે આને હલાવતા રહેવાનું છે. હાઈ ફ્લેમ પર આપણે આને થવા દઈશું. આપણી ભુરજી તૈયાર છે. આવી મસ્ત ભુરજી તૈયાર થવી જોઈએ. આપણે મસ્ત વઘાર કરી દઈશું. એટલે આપણે 2થી 3 ચમચી તેલ લઈશું, 1 ચમચી છીણેલું આદું નાખીને થવા દઈશું. એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે. 2થી 3 લીલા મરચાં અને 5થી 6 લસણની કળીઓ આપણે ખલમાં વાટીને પેસ્ટ બનાવીને આ વઘારમાં નાખી દઈશું. એનાથી egg fried rice ખાવાની મજા આવશે. વેજીટેબલ્સ વઘારમાં નાખીશું. થોડી કોબી આ રીતે ઊભી ચોપડ કરીને નાખીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું. 1થી 1.5 ચમચી રેડ ચીલી સોસ નાખીશું. 1 ચમચી સોયા સોસ નાખીશું. 1 ચમચી વિનેગર નાખીશું. બસ હવે આવે છે આપણો લાસ્ટ સ્ટેપ, જેમાં આપણે egg fried rice તૈયાર થઈ જશે. શેઝવાન એટલે કે ચાઇનીઝ ફ્રાઈડ રાઈસ ગણાતા હોય છે, એટલે આનો વઘાર થોડો અલગ હોય છે. 1થી 2 મિનિટ થાય એટલે એમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું. ભાજીને આપણે ત્યાં સુધી ચડવીશું જ્યાં સુધી તે 80થી 90% ચડી ના જાય.
તો તમે જોઈ શકો છો કે શાકભાજી સારી રીતે કૂક થઈ ગઈ છે. આપણા ચેડવેલા બાસમતી ચોખા નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, મિક્સ કરી દઈશું. ઈંડાની ભુરજી નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. થોડું સ્પાઇસી જોઈતું હોય તો બીજું આપણે થોડું લાલ મરચું પાવડર નાખીશું અને મિક્સ કરી દઈશું. થોડી વાર સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તમે જોઈ શકો છો કે બહુ સરસ આપણા egg fried rice તૈયાર થયા છે. જો તમને આ egg fried rice ગમ્યા હોય, ભાવતા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. લો, બની ગયા સ્વાદિષ્ટ, સુગંધિત અને ખીલેલા street style egg fried rice. ઘરે બનાવો અને બધાને ઇમ્પ્રેસ કરો. એવો ટેસ્ટ કે બહાર જવાની જરૂર જ નહીં પડે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.